જેટલા વર્ષ થયા છે એટલા વર્ષથી જે ડાયરાઓ કરે છે, હવે આપણી પરંપરા માટે મારા વડીલ મુરબી એવા અમુદાનભાઈ પણ અહીંયા પધાર્યા છે, એમનું પણ હું સ્વાગત કરું છું. પધારો પધારો અમુદાનભાઈ, પધારો. આ છંદની કડી જે ત્રિભંગી છંદ હું પિંગલસિંહ બાપુનો બોલ્યો, આ ચારણનું આંગણું છે એટલા માટે અહીં બધાય બેઠા છે એટલે કહી દઉં. પિંગલસિંહ બાપુ ભક્ત કવિ હતા અને દાતાર પણ એવા હતા. પિંગલસિંહ બાપુ એમના દીકરા હરદાનભાઈ ઈ હેઠાવદરમાં ભેંસ લઈ આવ્યા 1100 રૂપિયાની. ઈ વખતે 1100 રૂપિયાની ભેંસ એટલે બહુ મોંઘી કહેવાય. એ 1100 રૂપિયાની ભેંસ લઈ આવ્યા અને બાપુ દાતારી આ લખી કોણ હાગે કે પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, આ બધી રણ ચડવાનું, નામરદાનું કામ નથી દેવાનું, આ બધું લખી કોણ હગે? એટલા માટે આ વાત. એમના દીકરા હરદાનભાઈ ભેંસ લઈ આવ્યા, બહુ સારી ભેંસ જોઈને રાજી થઈ ગયા કે વાહ હરદાન બહુ સારી ભેંસ લઈ આવ્યો, રંગ છે. એમાં ત્યાં રોકાણેલા હેઠાવદર પિંગલસિંહ બાપુ ભાવનગર રાજકવિ. એમાં રાતે એમને નીંદર ન આવે એટલે કવિતા લખવાનું મન થાય. હવે નીંદર ન આવે એટલે કવિતા લખવાનું મન થાય, ને કવિતા લખવાનું મન થાય એટલે હોકો પીવાનું મન થાય. એટલે ઉધરસ ખાવા માંડ્યા. વિચાર થયો કે એને એક સેવા કરવા માટે ખાસ એક માણસ રાખેલો, જમાદાર રાખેલો ભાવનગરે. એટલે ઈ ભેળો બહાર હોય ને આ અંદર હુતા હતા, ઉધરસ ખાવા માંડ્યા. એમ થયું બહાર જઈને હાથે હોકો હળગાવી લો. હવે અટાણે રાતે અડધી રાતે કાંઈ ઓલા માણસને તો બિચારા ન ઊભો કરાય. એમ કરીને દરવાજો ખોલ્યો ને તો ઓલો હોકો હળગાવીને જમાદાર તૈયાર હતો હામો. એટલે તું જાગે છે કે તમે ઉધરસ ખાતા હતા, મને ખબર પડી કે હોકાની બાપુની જરૂર પડશે એટલે હું તૈયાર જ હોઉં ને બાપુ. ઓહો હો, એ હોકો દીધો તો પિંગલસિંહ બાપુ શું કીધું ખબર? હા હા, રાતના ઉજાગરા કરે ને મારા હારું થઈને. છોકરા બોકરા દુજાણા બુજાણા કાંઈ છે? અરે કે અમારે કાંઈ કવલી ગાય હોય દૂધે વાળું કરી બાપા, અમારે કાંઈ દુજાણા હોતા અહીં છે? તો કા ભેં લેતો જા, હે કા ભેં મૂકી જા, પછી કાલે આવી જાય પાછું તારે ઘરે મૂકી ભેં. 1100 રૂપિયાની રોંઢે હજી એમના દીકરા હરદાનભાઈ લઈ આવેલા અને રાત અડધી રાતે એને એના સેવા કરવાવાળા જમાદારને કીધું કે લઈ જા. એ લઈને વયો ગયા. હવારમાં જાગીને જોવે હરદાનભાઈ ભેં ન મળે. એટલે કીધું ભેં તો કે એ તો મેં આપી દીધી ઓલા માણસને. અરે કે બાપુ 1100, કે ગમે એ હોય આપણે તો જોગમાં એના ઓઢણા છે, પણ એના છોકરા દૂધ ખાઈને ઈ લખી હગે કે રણ ચડવાનું. પધારો પધારો અરવિંદભાઈ પધારો. અમારે અરવિંદભાઈ દાસારામ મારા ખાસ મિત્ર છે, એ પણ પધાર્યા છે. અહીંયા બધા જ મહેમાનો એમની સાથે પધારેલા બધાનું અહીંથી સ્વાગત કરું છું. કહેવાનો અર્થ મારો એ છે કે ઈ લખી હગે પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું અને ગભરાવાનું, ગાવાનું. વાહ છોકરા. ભગત બાપુના બહુ દુહા સમજ્યા જેવા ઘણા. ભગત બાપુ એમ કે કોઈ માણસ આપણને મળ્યા ભેગો સીધો કોળાઈ જાય ને બહુ, તો એ કઈ બહુ કઈ ફળ આપશે એવું નક્કી ન કરી લેવું. બહુ મળ્યા ભેગો કોળાઈ ગયો હોય ને બહુ. ભગત બાપુનો દુહો છે કે હરિયા કુપળ હોય અને દેખીતા તાટક દીએ, પણ કોળે આંબો કોઈ એમાં કેરી ના આવે કાગડા.
અને જાજુ બધું ભાળી જાય આપણે એની પાસે, એટલે આપણે એમ કે આપણું હાલી જાય આમાં, એવું કોઈ દી વિચાર ન કરો. એનોય ભગત બાપુનો દુવો છે, મંડાણ ન મંડાય તું જાજા પાણી જોઈને, ન્યા આવે નહીં તળની આવે, ન્યા તારો કોહ નહીં હાલે કાગડા. હા, પણ જેના હાચા હરવાણી હોય, રાણા કંડોળાનો ફાટલ પિયાલાનો ભૂદેવ ભૂદરજી લાલજી જોશી હો દુવો લખે છે, જેના હરવાણી હાસા હોય એ કોઈ દી દુકાળમાં ડૂકે નહીં, બાકી પેટાળ પાપી હોય એને ભેખ દૂજે નહીં ભૂદરા. એટલા માટે હર ઠે ઠે બજ પ્રણવ ઠોર, ચે ચે શરણાઈ શોર, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ઘે ઘે બોલે, ચુક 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 બજત જાજ, ટુક ટુક મંદિર રાજ, ટુક ટુક યુ પંક ચંગ અતિ ઉમંગ ડોલે ડોલે, રગડદા રગડદા પખાજ, રગડદા થઈ થઈ સમાજ, રગડદા રગડદા દુકાન દુકત તન ગાજે. ઓહો, અમારે આરએફઓ સાહેબ મારા ખાસ મિત્ર, હવે ગઢવી સાહેબ પધારો. અને એવા સોડવડીમાં મજા કરે છે વર્ષોથી હો, સારા ગીરનું કાળજું કહેવાય, ત્યાંથી ગઢવી સાહેબ આવે છે. આરએફઓ સાહેબ મારા પરમ મિત્ર છે, શિવરાજભાઈ પધારો પધારો. અને અહીંયા મારે થોડું સફાખરા તરફને જવું, પણ એની પહેલા વધારે હેરાન નહીં કરું, પણ મારી એવી ઈચ્છા છે પૂજ્ય બાપુની હાજરી હોય, સંતોની, આપ બધાયને 30 સેકન્ડ, 2 મિનિટ નહીં, 1.5 મિનિટ નહીં, 1 મિનિટ નહીં, 30 સેકન્ડ માટે હું શિવ તાંડવ ગાઉં. પધારો પધારો મામા, પધારો ડોક્ટર સાહેબ, આવો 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 બધાય, વાહ વાહ, પધારો. ધીરે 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 ડાયરો હજી આવી રહ્યો છે. આવો બિરાજો બિરાજો, આવો બાપા આવો. આ ડોક્ટર સાહેબ અમારે આયર મામા છે, બધાને રૂપાળા કરવાનું કામ કરે છે. હા હા, બોરખતરિયા સાહેબ અમારે પિયુષ મામા. એટલે હું વધારે હેરાન નહીં કરું, પણ હમણાં શિવ તાંડવ તાલ વાગે એટલે 30 સેકન્ડ અડધી મિનિટ માટે આવી રીતે બધા, કારણ કે ઈ બાને આપણી પ્રાર્થના થઈ જાય. આ સાંસ્કૃતિક લોક ડાયરો છે, આ કોઈ ખાલી મનોરંજનનો કાર્યક્રમ નથી. એટલે આવી રીતે મને તાલ આપવાનો છે બધાને, આ બાજુ બેઠેલા આ બાજુ. 30 સેકન્ડ માટે હું શિવ તાંડવ ગાઉં, તાલ વાગે એટલે તમને ખ્યાલ આવી જશે. મને તાલ આપો, બધા વતી એક પ્રાર્થના થઈ જાય. અને અહીંયા ત્રીજા વર્ષમાં જે પ્રવેશ કરી રહી છે ન્યૂ લાઈફ કેર હોસ્પિટલ, એમને પણ અભિનંદન અને આશીર્વાદ મળે એટલા માટે. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ જય હો. ટમા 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 નિનાદવમ ડમર્વય.
ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ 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 શિવ. જટાકટાહ સંભ્રમં ભ્રમં નનિર્પનિર્જરે વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની જગત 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 લાટપટ પાવકે કિશોર ચંદ્રશેખર રતિ પ્રતિ પ્રણામમ તદા તરેંગ નંદિની વિલાસ બંધુ બંધુર સુરદિગંત સંતતિ પ્રમોદ માન માન સૈ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરા પદે ક્વચી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની, વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર. આહા, જય હો. ઓ હા હા, અમારે કરમટા સાહેબ, ડોક્ટર તેજસ કરમટા સાહેબ રાજકોટથી પધાર્યા છે. કોડિયાત્રા સાહેબ, આપ બધાય અને એમની સાથે બધા મહેમાનો આવ્યા છે, એનું હું અમારા વતી, હા એમને તો કીધું, અમારા વતી અને ગઢવી સાહેબ વતી અમે આપનું સ્વાગત કરીએ છીએ. એટલા માટે પણ હોરઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની ની અમારો ગઢ જૂનો કરનાર કરનાર, પણ હાવજડા હાવજડા હેંજળ પીજે એ અમારા નમણા નરને ના. આહા, બાપો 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 બાપો. પ્રોણા પાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે તાનું, ખવડાવવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, અનુવીર થવાનું, મહારથી ધન વાપરવાનું, રણ ચડવાનું, નામરદાનું કામ નથી.
હા હા, અમારા જેટલા વર્ષ.